આમ આદમી પાર્ટીનો લક્ષ્ય છે પ્રજાની સેવા કરવાનું. આમ આદમી પાર્ટીનો લક્ષ્ય છે ગુજરાતની ને ભારતની જનતાનો વિકાસ કરી અને ગુજરાતને, ભારતને વિશ્વમાં નંબર 1 બનાવવાનો. અને એના માટે જે પણ પાર્ટી અત્યાચાર કરતી હોય, તાનાશાહી કરતી હોય, એને અહંકાર આવી ગયો તો એવી પાર્ટીઓને ખાત્મો બોલાવવા માટે આમ આદમી પાર્ટીએ લોકસભામાં ગઠબંધન કર્યું હતું. પણ જે રીતે કોંગ્રેસ છે એ ભાજપના કમલમથી ચાલી રહી છે અને કમલમવાળા કે એટલે ઉમેદવારો ઊભા રાખે, વિસાવદરમાં એમણે ઉમેદવાર ઊભો રાખીને આમ આદમી પાર્ટીને, ગુજરાતની જનતાને, ગુજરાતના ખેડૂતોને હરાવવાની જે કોશિશ કરી કોંગ્રેસ. અને પછી તમે જોયું હશે કે રૂપિયા લેતા કોંગ્રેસના નેતાઓ પકડાય છે, રૂપિયા વહેંચતા પકડાય છે, ભાજપના કામ કરતા પકડાય છે. ત્યારે ગુજરાતની જનતાની ઉમ્મીદ એ બહુ ક્લિયર કટ થઈ ગઈ છે. એટલે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે આમ આદમીની ઉમ્મીદ, આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે.